બધા વિદ્યાર્થી ભાઈ બહેનો અને વડીલોને મારા જય પ્રભુ.
જય પ્રભુ.
જય પ્રભુ.
જય પ્રભુ.
આજે આ વિદ્યાર્થીઓને જોઈને મને ખૂબ આનંદ થયો, કારણ કે ઘણા વર્ષો સુધી આવા બાળકો સાથે કામ કર્યું છે, લગભગ 35 વર્ષ.
જો સાંભળો છો ને?
અહીંની શાળામાં, રખિયાલ પ્રોપરમાં જ મારી શાળામાં પણ તમારા જેવા લગભગ આમ સરેરાશ જોઈએ તો 1200-1300ની સંખ્યા અમારી સ્કૂલમાં હોય છે, અત્યારે છે. એટલે બાળકો સાથે આખું જીવન પસાર કર્યું છે, એટલે બાળકોને જોઈને ખૂબ આનંદ થાય છે. સ્વામીજીએ તમને આખા જીવનનું રહસ્ય, તમારું સ્વરૂપ, તમે શું છો? આપણે એમ કહીએ છીએ કે હું ધનજીભાઈ, પણ ધનજીભાઈ એટલે કોણ? અત્યારે આપણે એમ સમજીએ છીએ કે આ દેખાય છે ધનજીભાઈ. ના, ધનજીભાઈ કોણ? અંદર છે આત્મા, તમારો આત્મા એ ધનજીભાઈ. દેહ એ ધનજીભાઈ નહીં, દેહ તો વિનાશી છે. કહ્યું ને કે પહેલાંય નતો અને પછી રહેવાનો નથી. જે કાયમ પહેલા હતો, અત્યારે છે અને પછી રહેવાનો છે, જેનું સ્વરૂપ એ નિત્ય છે, સત્ય છે, એવું આપણા બધાનું સ્વરૂપ છે. તો આટલી વસ્તુ સમજીને આપણે હવે થોડીક વ્યવહારની વાત કરીએ કે હવે આપણું વિદ્યાર્થી જીવન છે. આપણે અત્યારે શાળામાં અભ્યાસ કરીએ છીએ, તો આપણો વિદ્યાર્થી કાળ, વિદ્યાર્થીના આ જીવનમાં આપણે શું કરવાનું? તો બે જ વસ્તુ કરવાની. એક તો આપણે ગુરુજનો પાસેથી કે જ્યાંથી પર્યાવરણમાંથી કે આજુબાજુથી આપણને જેટલું જ્ઞાન મળે, જેટલી વિદ્યા પ્રાપ્ત થાય એ વિદ્યા પ્રાપ્ત કરવાનું. આપણું મુખ્ય કામ શું? જ્ઞાન પ્રાપ્ત કરવાનું. આમ તો અત્યારે સામાન્ય રીતે એવું કહી શકાય આ વિદ્યાર્થી અવસ્થામાં કે જ્ઞાન કયું? તો એ જ્ઞાન તો આ જ્ઞાન છે અને એ જ્ઞાન એ થોડુંક જુદું છે. આપણે જે જ્ઞાન અત્યારે મેળવીએ છીએ માહિતી જ્ઞાન છે, બધી માહિતી, નોલેજ જ્યાંથી મળે ત્યાંથી આપણે નોલેજ પ્રાપ્ત કરવાનું છે.
પછી એ પાઠ્યપુસ્તકમાંથી મળે, આજુબાજુના કુદરતી વાતાવરણમાંથી મળે આપણે. અને એ માટે શું કરીએ છીએ કે આવી સહ અભ્યાસ પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ. તમે આજે અહીં આવ્યા એ તમારો અભ્યાસની સાથેની એક પૂરક પ્રવૃત્તિ છે. પણ એ શા માટે કરીએ આપણે? કે આપણને આ જ્ઞાન જે આપણા જીવનનું મુખ્ય અગત્યનું જ્ઞાન છે એ આપણને પ્રાપ્ત થાય, એનાથી થોડા આપણે પરિચિત થઈએ અને આપણે જીવનમાં ક્યાંય ભટકી ના જઈએ, રસ્તો ક્યાંય આપણો બદલાઈ ના જાય. કારણ કે વિદ્યાર્થી અવસ્થામાં કેટલીક વખત એવું બને છે કે આપણને ખ્યાલ હોતો નથી, આપણી એટલી પરિપક્વતા હોતી નથી અને પરિણામે આપણે ક્યાંક ભટકી જઈએ છીએ અવળા રસ્તે. અત્યારે આપણે જોઈએ છે સામાન્ય કે બાળકોમાં કેટલીક વખત થોડાક દૂષણો પણ આવી જાય છે. પાન મસાલા, બીડી કે કોઈ વ્યસન નાનું મોટું, આવા વ્યસનોના આદિ થઈ જાય છે કેટલાક બાળકો. તો એ ન થાય એ માટે આ જ્ઞાન છે અને એ જ્ઞાન મેળવવું આપણે જરૂરી છે. તો આપણે ખાસ અત્યારે અભ્યાસ દરમિયાન, કારણ કે આ જીવન છે, આ અત્યારનો જે કાળ છે તમારો વિદ્યાર્થી કાળ છે, આખા જીવનનો સુવર્ણ કાળ છે, સોનેરી કાળ છે. અત્યારે તમારા માટે આનંદથી, બીજી કોઈ પણ ટેન્શન વગર. અત્યારે તમને કોઈ ટેન્શન છે? કમાવાનું ટેન્શન ખરું? કોઈ સામાજિક જવાબદારી ખરી તમારી? કશી નહીં. તમારા મા બાપ તમારા માટે બધી સુખ સગવડ કરી રાખે છે, કરી આપે છે. ગમે તેવી પરિસ્થિતિ, એમની મા બાપની પરિસ્થિતિ કાંઈ બધી સરખી હોતી નથી કેટલીક વખતે, તો પણ તમારા માટે એ બધી સુવિધાઓ કરી આપે છે. તો આપણી ફરજ શું? કે મા બાપે જે અપેક્ષા રાખી આપણી પાસે, એ અપેક્ષાને પૂરી કરવાનું, એટલે અભ્યાસમાં મન લગાવવાનું. આપણે બીજી પ્રવૃત્તિઓમાં અત્યારે એટલે આડાઅવળા ક્યાંક બીજા રસ્તે ચડી જઈને આપણે આપણું જે લક્ષ્ય છે એને ચૂકી જઈએ, આપણું ભણવાનું લક્ષ્ય ચૂકી જવાય. મેં જોયું છે કેટલીક વખત સારા સારા વિદ્યાર્થીઓ, હોશિયાર વિદ્યાર્થીઓ એકદમ, એ પણ કેટલીક વખત આવી રીતે પોતાના માર્ગથી પેલા એ થઈ જઈ અને જીવન આખું પેલું એ કરી નાખે છે. એટલે કે અભ્યાસમાં ધ્યાન નહીં રાખીને બીજી પ્રવૃત્તિઓમાં મસ્ત રહીને જે કરવાનું છે એ લક્ષ્ય પ્રાપ્ત કરી શકતા નથી. આ વિદ્યાર્થીઓ કયા ધોરણના તમે? નવમા ધોરણના, એટલે પ્રી એસએસસી કહેવાય, બરાબર ને? હવે પછી આવતા વર્ષે તમારે એસએસસી આવશે. એટલે એસએસસીમાં આપણે સારા માર્ક લાવીએ એવી આપણને દરેકને તમન્ના હોય, દરેક મા બાપને પણ તમન્ના હોય કે મારો દીકરો કે દીકરી સારું ભણે અને સારા માર્ક લાવે અને જીવનમાં ખૂબ આગળ વધે, પ્રગતિ કરે, એટલે એનું એ નામ રોશન થાય, મા બાપનું નામ પણ રોશન થાય. એટલે આપણી મુખ્ય પ્રવૃત્તિ અત્યારે અભ્યાસની છે, તો આપણે અભ્યાસમાં ખૂબ કાળજી રાખીએ, લક્ષ્ય રાખીએ અને એમાં આગળ વધીએ, સારું પરિણામ લાવીએ. કારણ કે અત્યારે તમે જુઓ છો કે આ જમાનો એટલો બધો કોમ્પિટિશનનો છે. અમે ભણતા ત્યારે આવું આટલું બધું નહોતું, સંખ્યા પણ આટલી બધી નહોતી, નોકરીઓ પણ સારી રીતે મળતી હતી. હવે તો તમે જુઓ છો કે 5000 નોકરી માટેની જગ્યાઓ બહાર પડી હોય તો 10 લાખ કે 15 લાખ અરજીઓ આવે છે અને એ લોકો એના માટે પોતાનું નામ નોંધાવે છે. એટલે કોમ્પિટિશન થઈ ગઈ છે. એ કોમ્પિટિશનમાં જો આપણે ટકી રહેવું હોય તો આપણી પાસે નોલેજ એ હોવું જોઈએ. એટલે આપણો અત્યારે નોલેજ મેળવવાનો કાળ છે, કારણ કે જીવનમાં knowledge is power. Knowledge એ જ બધું છે. તમે જુઓ તો અત્યારે તો વિદ્યાર્થીઓ એટલી બધી સખત મહેનત કરે છે. ગામડામાં અને શહેરના વિદ્યાર્થીઓમાં પણ ઘણો તફાવત જોવા મળે છે. ગામડા વિદ્યાર્થીઓમાં હજુ એટલી બધી જાગૃતિ આવી નથી. આપણે બધા ગ્રામ્ય વિસ્તારના છે. શહેર વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના બાળકોમાં પણ તફાવત હોય છે. એ લોકો એટલા બધા એક્ટિવ, કેમ કે એમને વાતાવરણ મળે છે, આજુબાજુનું પેલું એને ઘરનું પણ એવું ગાઈડન્સ મળે, ગાઈડલાઈન મળે. આપણા મા બાપ ખેડૂત હોય એટલે થોડું ઓછું જાણતા હોય, એટલે આપણને, અને બીજું શાળાઓમાં પણ કેટલીક વખતે બહુ એટલી બધી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી નથી.
એટલે ફક્ત ચાર દિવાલોમાં જે પાઠ્યપુસ્તકો હોય એટલાનું જ્ઞાન એમને આપવામાં આવે છે, બહારનું જ્ઞાન એમને ઓછું મળે છે અને પરિણામે કોમ્પિટિશનમાં આપણા ગામડાના બાળકો પાછા પડે છે. અત્યારે હવે ગામડાના જુઓ તો સામાન્ય એવું માને કે ભાઈ આપણે 10મું ધોરણ પાસ કરી પછી 12મું ધોરણ અને 12મા ધોરણ પછી ગ્રેજ્યુએટ કદાચ થવાય તો થઈશું, નહીં તો નાની નોકરી મળી જાય. કોઈ પોલીસની નોકરી મળે, કોઈ કંડક્ટર ડ્રાઈવરની નોકરી મળે, કોઈ વળી થોડાક આગળ વધે શિક્ષક થાય, પણ એટલાથી સંતોષ માનવાનો નથી. અત્યારે જમાનો આઈએએસના આઈપીએસનો છે. તો એવું નોલેજ આપણે અત્યારથી પ્રાપ્ત કરવાનું છે. એટલે ચારે દિશામાં આપણી દ્રષ્ટિ હોવી જોઈએ. ચારે બાજુ આપણી આજુબાજુના જે આપણો વિસ્તાર છે હોય કે આપણા આજુબાજુના પ્રદેશોમાં કે દેશમાં કે દુનિયામાં શું ચાલી રહ્યું છે એ દરેકની માહિતી જ્ઞાન, એટલે માહિતી રૂપે પણ એ જ્ઞાન આપણે જરૂરી છે. જો એ જ્ઞાન આપણે અત્યારે પ્રાપ્ત કરીશું અને એમાં સક્રિય રહીશું તો આપણું જીવન એ સફળ થશે અને આપણે ખૂબ સુખ અને શાંતિથી, કારણ કે દરેકને આ બધું કરવા પાછળનું અંતિમ લક્ષ્ય શું છે? જીવનમાં સુખ પ્રાપ્ત કરવાનું. તો એ સુખ પ્રાપ્ત ક્યારે થાય? સારું નોલેજ હોય, સારી નોકરી મળે અને આપણું જીવન શાંતિથી સુખમય રીતે પસાર થાય, તો એ આપણો લક્ષ્ય છે અત્યારનો. પછી આગળનો લક્ષ્ય તો આ રાખવાનો છે આપણે, સ્વામીજીએ કહ્યું એ, કારણ કે અંતે આ જીવનનું, મનુષ્ય જીવનનું સફળપણું એ તો મુક્તિ છે. આ જીવનમાંથી મુક્તિ. આમ તો આપણને મનુષ્ય દેહ મળ્યો છે એ સૌથી ઉત્તમ છે. 84 લાખ યોનિમાં સૌથી ઉત્તમ દેહ કોનો? મનુષ્યનો. એટલે એ મનુષ્યપણું આપણું વ્યર્થ ન જાય અને આપણે સુખ શાંતિથી ખૂબ જીવન પસાર કરીએ અને અંતિમ લક્ષ્યને આપણે શાંતિથી પાર કરીએ. એ રીતે આપણે સૌ અભ્યાસમાં ધ્યાન રાખીએ, કાળજી રાખીએ. અને આપણે અત્યારે મેં કહ્યું કે એક તો આ આપણું લક્ષ્ય હોવું જોઈએ કે જ્ઞાન મેળવવાનું, અને સાથે સાથે આપણું જીવન પણ ઉજ્જવળ બને એવા નીતિ નિયમો થોડા પાળવા, સત્ય, દયા, અહિંસા, પછી વ્યસન ન કરવું, આવા બધા સામાન્ય સામાન્ય નિયમોને ધ્યાનમાં રાખી અને આપણે જીવવાનું છે. એટલે આપણે ક્યાંય ભટકી ના જઈએ અને આપણું જીવન એ ઉજ્જવળ બને, આપણને સુખ અને જીવનમાં શાંતિ મળે. એટલું કહીને દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો જીવનમાં ખૂબ આગળ વધે અને એમના માટે એમના સાહેબો કોણ છે, શિક્ષક મિત્રો કોણ તમે છો? તમારી શાળાનો થોડોક પરિચય આપશો મને? કુકરવાડાની શાળાનો કોઈ વિદ્યાર્થી ભાઈ કે બેન એક,
હા, ક્યાં?
કે તમારી શાળામાં કેટલા ધોરણ ચાલે છે, કેટલી સંખ્યા છે?
હા, કહી દે.
અહીં આવી જા, અહીં કે એમાં આપણે બીજું કશું તારે બોલવાનું નથી, તારી શાળાનો પરિચય થોડો આપવાનો છે તમારો.
જોડે જા જા. અરે, આજે ઊભો નહીં થતો ક્યારે ઊભો? હા હા, નામ કહેવાનું, કેટલી સ્ટુડન્ટ છે? હા.
એક વખત અહીંયા આવા સ્ટેજ ઉપર બોલીએ એટલે આપણી અંદરની જે ડર હોય એ બધો ઓછો થઈ જાય.
હા, એ ઓછો થઈ જાય.
અને એમાં કંઈ ડરવાનું છે નહીં, આ બધા આપણા જ છે.
જય પ્રભુ.
જય પ્રભુ.
જય પ્રભુ.
જય પ્રભુ.
મારી શાળાનું નામ સાઈ એસડી હાઈસ્કૂલ છે. તેમાં હું નવમા, સૌ બધા વિદ્યાર્થીઓ નવમામાં ભણે છે. નવમામાં 6 વર્ગ છે. આશરે સંખ્યા 300 જેટલી હશે.
નવમામાં ત્રણ
નવમામાં.
હા, નવમામાં.
મોટી સ્કૂલ તો
મોટી મોટી.
અ, બ, ક જે છોકરાઓના અને ઈ, ડ અને એફ એ છોકરીઓની છે.
અચ્છા,
પછી 10th છે, 11, 12.
હા,
શિક્ષકો એ લગભગ 40-45.
સરસ સરસ.
સરસ.
મોટી શાળા છે બહુ.
અચ્છા અચ્છા, તો હા હા, બરાબર, એક જ ક્લાસના સ્ટુડન્ટ.
આ તો મારા ક્લાસીસના સ્ટુડન્ટ છે, ટ્યુશન ક્લાસના. હા, બધા નવમા ધોરણના.
તો એના નવમાના 4 ક્લાસ કયા એટલે ખ્યાલ આવી ગયો કે મોટી સ્કૂલ છે.
હા, છ છ ક્લાસ છે.
6 ક્લાસ, તો અમારા કરતાં મોટી સ્કૂલ.
હા, બહુ મોટી છે.
હા, અચ્છા, બહુ સરસ, ધન્યવાદ. બધા અહીંયા આવ્યા અને કંઈ લાભ લીધો. આ જીવનમાં એક મહામૂલો લાભ છે, એ લાભ તમને મળ્યો છે. સ્વામીજીએ જે બોધ આપ્યો એને જીવનમાં ઉતારજો તો જીવનમાં ખૂબ આગળ વધી શકશો, સુખી રહી શકશો. એટલું કહી અને હું મારી વાતને વિરામ આપું. ઓમ જય પ્રભુ.